એબીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શબ્બીર અલીઠા. ગોધરામાં નીટ કૌભાંડમાં સંડોવાયેલા વધુ બે આરોપીઓની કરાઈ અટકાયત. ફરાર આરોપી તુષાર ભટ્ટ અને આરિફ વોરાની કરાઈ અટકાયત. ગોધરા ખાતે નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરાવવાનું મોટું કૌભાંડ સામે આવ્યું હતું. આ કેસમાં અગાઉ એક આરોપીને ઝડપી પાડ્યા બાદ તેના દસ દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા. પંચમહાલ પોલીસ દ્વારા વધુ બે ફરાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
અ, આપ સૌને ખબર છે તેમ અ, નીટ એક્ઝામમાં ગેરરીતિ બાબતે અ, ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયેલ છે, અ, તે ગુનામાં બે આરોપીઓ નાસતા ફરતા હતા. અ, તેમાં અ, એક તુષાર રજનીકાંત ભટ્ટ અ, રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા, અને અન્ય આરિફ નૂર મોહમ્મદ વોરા, અ, જે અ, વચોટિયો માણસ છે. આ બંને જે અ, ગુનો દાખલ થયો ત્યારથી નાસતા ફરતા હતા. અ, તેમની શોધખોળ ચાલુ હતી. અ, અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીની પી એલસીબીના પીએસઆઈ એસઆર શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે અમને શોધવાની અ, કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા. અ, અને આ બંને આરોપીઓ ને અ, બાંસવાડા રાજસ્થાન ખાતેથી અ, એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી છે. એ અંગેની કામગીરી અ, ચાલુ છે. અગાઉ જે એક અ, આ- આરો- આરોપી અ, રોય પકડાયેલ હતા, અ, તેના ત્યાંથી પણ ઘણી માહિતીઓ મળેલી છે. અ, અલગ અલગ જગ્યાના વિદ્યાર્થીઓ આમાં અ, સા- સામેલ હોય અ, એવું અત્યારે હાલ જણાઈ રહેલ છે. હાલ તપાસની કામગીરી ચાલુ છે. અ, આરોપીઓની અ, હમણાં જ ધરપકડ કરવામાં આવેલી છે. અ, એમની પૂછપરછને એ પણ ચાલુ છે. અ, તપાસમાં જેમ જેમ આગળ માહિતી મળતી જશે તેમ આપને આપવામાં આવશે.
સર, આરોપીઓ પાસેથી કઈ મુદ્દામાલ હાલ કબજે લેવામાં આવ્યો?
આ બંને આરોપીઓ અ, જે ગાડી લઈને અ, ગયા હતા, અ, મારુતિ અ, સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જીજે સત્તર બીએન છોતેર સત્યાવીસ નંબરની સફેદ સ્વિફ્ટ ડિઝાયર ગાડી હતી, અ, તે પણ કબજે લેવામાં આવેલી છે. અ, હાલ સુધી જે તપાસ ચાલી રહી છે તેમાં લિંક બાય લિંક આગળ તપાસ ચાલી રહેલી છે અને હું આ તકે આપને જણાવું કે તપાસ સંપૂર્ણપણે અ, પદ્ધતિસર કરવામાં આવશે અને જે પણ લિંક જે પ્રમાણે જે આરોપીઓ આવશે તેમાંથી કોઈને પણ છોડવામાં આવશે નહીં.